અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં નટવરનગરમાં દીપડો CCTV કેમેરામાં કેદ થયો છે. બગસરા પંથકમાં વન્ય પ્રાણી સિંહો બાદ હવે દીપડાના આટાફેરા જોવા મળ્યા છે. શહેરના નટવરનગર વિસ્તારમાં લગાવેલ CCTV કેમેરામાં દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ છે. ત્યારે આ દીપડો કોઈ માનવને ઈજાગ્રસ્ત કરે તે પહેલા વન્ય પ્રાણી દીપડાને દૂર કરવા લોકોએ માંગ કરી છે. ચોમાસું સિઝન શરૂ થયું હોય લોકો રાત્રે વાડી ખેતરોમાં જતા પણ ભય ફેલાયો છે. તો સિંહો બાદ હવે દીપડાના પણ આટાફેરા જોવા મળ્યા છે. ગત રાત્રિના સમયે શિકારની શોધમાં દીપડાના આટાફેરા CCTV કેમેરામાં કેદ થયા હતા. ત્યારે નટવરનગર વિસ્તારમાં દીપડો CCTV કેમેરામાં કેદ થતા વિડીયો viral થયો છે. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.